બે મિનિટ ઊભી રખાય તો આપણે તો બાંધેલું. અહીંયા ક્યારે આવત આપણે?
અહીંયા નાવા આવવું જોઈએ પપ્પા.
તો ઊભી રાખી બસ. ઓય ઉતરો, આપણે સેલ્ફી લ્યો જલ્દી એક.
ઉતરો નહીં, ઉતરવાનું ન હોય.
હા, તારે નો આવવું હોય તો કાંઈ નહીં, નીકળ. ઓય આપણો પાડો અહીંયાથી ને અહીંયાથી ફટાફટ પાડો. એ આ તો આપણે પહેલી વાર જોયું.
આ જૂનો છે ને, આ ડેમ બાયનો ને, આ ડેમ છે, ડેમ આજી ડેમ.
હા,
ભગત આજી ડેમ છે ને, આજી ડેમ.
હવે કેમ ઊભી થઈ વિડીયો ઉતારવા?
ચૂપ રે.
ઊભી ને આવું આપણે ક્યાં ચાઈને જોવા આવવાના હતા? તો રસ્તામાં આવ્યું એટલે.
મફતમાં જ ગોતવું હોય છે.
હા, તો રસ્તામાં આવ્યું તો પછી આપણે ક્યાં જોવા આવવાના હતા? નકર
હવે આવી જાશો તમે બધા આમાં.
આમાં નાવા આવાય બોલ.
ઓય અમારો ઉતારો છે.
અહીંયા જોવો, તમારો વિડીયો ચાલુ જ છે.
હવે તો સાક્ષી ડોફા ડોફા.
દીકુ
પાડો આપણો વિડીયો જલ્દી, અહીંયા અહીંયા જલ્દી આમ પાડો હવે.
ચાલો હવે પછી નીકળવાનું છે ફટાફટ. અહીંયા ચાલુ છે,
નીચે જાઓ, નીચે જાઓ, નીચે જાઓ.
એમ નહીં, વિડીયો નહીં, ભલે ચાલુ હોય, મારે નીચે જાવ ના, ફોટો પાડવો છે.
અહીંયા ચાલુ છે. જા જવું જ જા. બધું હાલે, તાર મમ્મીને મારે લઈ લેતો.
લ્યો ને હવે
કેટલું ક્લીન પાણી છે.
આજી નદીનું પાણી છે.
દીકુડી એકવાર ઉતરી જા, હાથું કહું છું. અહીંયા ક્યારે આવવાના હતા આપણે? પાડો મારો
વિડીયો ચાલુ છે, ટેન્શન નહીં લે, એ બંધ નહીં થાય વિડીયો.
ફોટો પાડો ને,
ચાલો મમ્મી,
તાર કપડાં ધોવે તો અહીંયા આવી જવાનું.
હાથ તો દ્યો હવે ચડવા.
અહીંયા નાવા આવવા જેવું છે, નાવા આવાય.
હા, એ નાવા આવે ને, ઠંડુ ઠંડા પાણી, ફૂલ ઠંડા પાણીમાં. ચાલો ભાઈ, ચાલો ચાલુ કરો, ચાલો.
ચાલો ચાલો.